નમસ્કાર દર્શક મિત્રો, Chakravat newsમાં આપ સૌનું સ્વાગત છે. વાંકાનેર શહેરના જીનપરા જકાતનાકા ખાતે હાઈવે પર તમે જોઈ રહ્યા છો, આ છે રેલવે ઓવરબ્રિજ. રેલવે ઓવરબ્રિજની પહેલાં સેફ્ટી માટે હાઈવે ઓથોરિટી અને રેલવે વિભાગ દ્વારા સેફ્ટી ગડર લગાવવામાં આવેલ હોય, જેની સાથે અત્યારે જ એક મહાકાય ટ્રક અથડાતા આ રેલવે ગડર ધરાશયી થઈ છે. હાલ તમે આ પેટ્રોલ પંપની સામેથી લાઈવ કવરેજ જોઈ રહ્યા છો. હેવી હાઇટમાં પસાર થતા ટ્રક રેલવે ગડર સાથે અથડાતા રેલવે ગડર તૂટીને નીચે પડેલ છે. હાલ એક તરફ ગડર ટ્રક સાથે અટકાયેલ હોય, જેના કારણે વાહન વ્યવહાર એક સાઈડનો ચાલુ છે. આ જોઈ રહ્યા છો તમે જીનપરા જકાતનાકા ખાતેથી રેલવે ઓવરબ્રિજની સેફ્ટી માટે તેની પહેલાં હાઇટથી એક ફૂટ નીચે સેફ્ટી ગડર લગાવવામાં આવેલ છે, જેના કારણે બ્રિજને નુકસાન ન થાય. તેની પહેલાં ઓવર હાઇટમાં પસાર થતા આ ટ્રક ચાલક પાછળ લોડ કરેલ સામાન હેવી હાઇટમાં હોય, જેના કારણે ગડર સાથે અથડાતા ગડર તૂટેલ છે અને ટ્રક ઉપર પડી ગયેલ છે. હાલ અકસ્માતના બનાવમાં કોઈ ઈજા પહોંચેલ નથી, પરંતુ એક તરફ ટ્રક અટકાઈ જતા એક તરફ વાહન વ્યવહાર સ્થગિત થયેલ છે. હાલ ટ્રક અને રેલવે ગડર વચ્ચે અટકાયેલ હોવાના કારણે એક તરફનો વાહન વ્યવહાર કાર્યરત છે. ભારત પેટ્રોલિયમની સામે, પીજીવીસીએલ કચેરીની સામે વાંકાનેરથી બાઉન્ડ્રી તરફ જતા હાઈવે પર આ અકસ્માત સર્જાયો છે. આ લાઈવ દ્રશ્યો વાંકાનેરના જીનપરા જકાતનાકા ખાતેથી પેટ્રોલ પંપની સામેથી તમે જોઈ રહ્યા છો. ઓવર હાઇટમાં પસાર થતા ટ્રક રેલવે ઓવરબ્રિજની પહેલાં લગાવવામાં આવેલ સેફ્ટી આડસ એટલે કે ગડર સાથે અટકા અથડાતા ગડર તૂટીને નીચે પડેલ છે અને એક સાથે ટ્રકમાં અટકા અટકાઈ ગયેલ હોવાથી હાલ એક તરફનો વાહન વ્યવહાર કાર્યરત છે. હવે ટ્રક ચાલક અને ડ્રાઈવર અહીં સ્થળ પર જ હોય.
તૂટેલી ગડર ટ્રક પર તમે જોઈ રહ્યા છો. એક્સિડન્ટ અકસ્માત બાદ ડ્રાઈવર ચાલકે બેદરકારી દાખવી ટ્રક આગળ લેતા ગડર નીચે પડવાની પ્રયાસ કરેલ, જેમાં ગડર હાલ ટ્રકની એક સાઈડમાં અટકાઈ ગયેલ છે. તમે જોઈ રહ્યા છો, ટ્રકની ડ્રાઈવર કેબિન માથે પડતા પડતા સહેજમાં અટકાયેલ છે આ ગડર. હાલ ધીમી ગતિ અહીંથી તમે જોઈ રહ્યા છો, એક તરફથી વાહન વ્યવહાર કાર્યરત છે. ટ્રક જરા પણ આગળ ખસે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાવાની પણ શક્યતા છે. અવારનવાર અહીં આ જીનપરા જકાતનાકા ખાતે રેલવે ઓવરબ્રિજની ગડરો સાથે ઓવરહાઇટમાં પસાર થતા ટ્રકો અથડાવાથી અવારનવાર અકસ્માત સર્જાય છે. ત્યારે તંત્ર દ્વારા, પોલીસ વિભાગ દ્વારા, આરટીઓ દ્વારા ઓવરહાઇટના ટ્રકોને અટકાવવામાં આવે તે અનિવાર્ય બન્યું છે. હાલ ક્રેનની મદદ બોલાવવામાં આવી હોવાની માહિતી મળી રહી છે, જેનાથી આ ગડરને દૂર કરી પુનઃસ્થાપિત કરવામાં આવશે. અગાઉ પણ અહીં અવારનવાર અકસ્માત સર્જાયા છે. હજી થોડા દિવસો પહેલાં જ બાઉન્ડ્રીથી વાંકાનેર તરફ આવતા હાઈવે પર પણ એક ટ્રક, મગફળી ભરેલો ઓવરલોડેડ ટ્રક અથડાતા ત્રણ કલાક જેવો ટ્રાફિક જામ સર્જાયો હતો. ફરી આ વખતે વાંકાનેરથી બાઉન્ડ્રી તરફ જતા હાઈવે પર આ ટ્રક અથડાયો છે. તમે લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો.